વિશ્વરત્ન મહામાનવ ભારતીય સંવિધાનના રચયિતા સાહેબ આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિવસે આંબેડકર યુવા ગ્રુપ તેમજ બહુજન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મેઘવાડ સમાજવાડી રાપર ખાતે પુષ્પ અર્પણ તેમજ પ્રબોધન કાર્યક્રમનું આયોજન કરાયું જેમાં પ્રથમ ગ્રુપના કાર્યકરો સવારે કોર્ટ પાસે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ પુષ્પ અર્પણ કરી મેઘવાળ સમાજવાડી રાપર ખાતે બુદ્ધ વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરી બાબા સાહેબ આંબેડકરજીને પુષ્પ અર્પણ કરી વિભિવાદન કર્યા બાદ સભા યોજાઈ હતી સભાને સંબોધતો આંબેડકર યુવા ગ્રુપના સંયોજક અશોકભાઈ રાઠોડે પ્રાસંગિક પ્રવચન આપી સમાજને સંગઠિત રહેવા આહવાન કર્યું તેમજ વધુમાં જણાવ્યું હતું કે સમાજમાં એકતા અને ભાઈચારો વધે એ હેતુથી આજનો દરેક યુવાન કાર્ય કરશે તો આપણે આપણા બંધારણીય અધિકારો બચાવી શકીશું અને સમાજને સુરક્ષિત કરી શકીશું બાબા સાહેબ આંબેડકરજી એ કહેલ કે જ્યાં સુધી બંધારણ સુરક્ષિત છે ત્યાં સુધી હું જીવિત જ છું પણ આજે બાબા સાહેબનું બંધારણ સુરક્ષિત નથી એવું સ્પષ્ટપણે દેખાય છે કેમ કે હાલે પરિસ્થિતિ એવી છે કે જે સંવિધાનમાં લખેલ છે એ અમલમાં નથી અને જે દેશમાં થઈ ગયું છે એ સંવિધાનમાં ક્યાંક લખેલ નથી એટલે લોકતાંત્રિક વ્યવસ્થાને જાળવી રાખવા જ્ઞાતિ અને ધર્મથી ઉપર આવીને આપણે આપણા બંધારણીય અધિકારોને બચાવવાનું કાર્ય કરવું પડશે અને આ કામ માટે પ્રથમ લોકોએ જાગૃત થવું પડશે લોકોમાં જાગૃતિ આવશે ત્યારે જ નવા ભારતનો ઉદય થશે જેથી લોકોને જાગૃત કરવા સંગઠન દ્વારા સતત જનજાગૃતિના કાર્યક્રમો ચાલુ છે અને આવનાર સમયમાં વધારે ઝડપથી આ કાર્ય ચાલુ રહેશે જેમાં યુવાઓ વધુમાં વધુ જોડાય એવું આહવાન કર્યું હતું તેમજ લખનભાઈ ધુઆ દ્વારા શિક્ષણ આરોગ્ય રોજગાર તેમજ દારૂબંધી જેવા મૌલિક સમસ્યાનોનું સમાધાન કરવા સત્તા સામે સંઘર્ષ કરવા લોકોને આહવાન કર્યું હતું સમગ્ર કાર્યક્રમનું સંચાલન આંબેડકર યુવા ગ્રુપ રાપર શહેરના પ્રમુખ સંજયભાઈ પરમારે કર્યું હતું તેમજ કાર્યક્રમને સફળ બનવા આંબેડકર યુવા ગ્રુપ રાપર તાલુકા પ્રમુખ દિલીપભાઈ ગોહિલ બહુજન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સુંદરભાઈ સમસ્ત રાપર તાલુકા મેઘવાડ સમાજ ટ્રસ્ટના પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકી ચૌહાણ ધર્મેશભાઈ સોલંકી મહેન્દ્રભાઈ દિનેશભાઈ રાજાભાઈ પાંચાભાઈ મકવાણા ખાનજીભાઈ ભટ્ટી ભરતભાઈ પરમાર ઉદયભાઈ ગોહિલ રમેશભાઈ ગોહિલ જયેશભાઈ પરમાર નારણભાઈ સમિયા બાલાભાઈ મેરિયા કાનજીભાઈ મેરિયા બિપિનભાઈ ડોડિયા દિનેશભાઈ વાઘેલા સંજયભાઈ ગોહિલ જીગરભાઈ પરમાર રામજીભાઈ ભટ્ટી દામજીભાઈ જાદવ હેમંતભાઈ ડોડિયા સમાજના આગેવાનો અર્જનભાઈ ગોહિલ પૂંજાભાઈ સોલંકી મોહનભાઈ ગોહિલ નરસિંહભાઈ ચૌહાણ વર્ષીભાઈ સોલંકી કાંતિભાઈ રાઠોડ અમૃતભાઈ રાઠોડ સહિત રાપર તાલુકાભરમાંથી સમાજના આગેવાનો યુવાઓ મહિલાઓ સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા